વિરમગામ-તાલુકાના કરકથલ ગામમા નજીવી બાબતે અગિયાર વર્ષના બાળકને લાકડાની સોટી વડે માર મારી ગરમ પાણીના તપેલામાં બેસાડતા ગંભીર ઇજાગ્રસ્ત, વિરમગામ રૂરલ પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ-તાલુકાના કરકથલ ગામમાં હિરલબેન રસિકભાઈ દેવીપૂજક નાઓએ તેઓની ભેંસ મરણ ગયેલ હોય જે બાબતનું મનદુખ રાખીને કુટુંબી દીકરા રોહિત ઉંમર વર્ષ આશરે અગિયારને લાકડીથી સોટીઓ વડે માર મારી લોહીફૂટ કરી ગરમ પાણીના તપેલામાં બેસાડી દઈ ગંભીર ઇજાઓ પહોંચાડતા બાળકને સારવાર માટે વધુ અમદાવાદ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે કમુબેન અંબારામભાઈ દંતાણી દેવીપૂજક નાઓએ આરોપી હિરલ રસિકભાઈ દેવીપૂજક તેમજ રસિકભાઈ મેલાભાઈ દેવીપૂજક બંને રહે કરકથલ નાઓ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.